હવામાન વિભાગની આગાહીના પગલે ખાંભા વિસ્તારમાં તેમજ ધાતરવડી નદી પર આવેલ પીપળવા ડેમના આજુબાજુના ગામડાઓ જેવા કે પીપળવા, તાતણિયા, ધાવડિયા, નાનુડી, બગોયા, ગિનિયા તેમજ દાઢિયાળી વગેરે ગામોમાં સાંબેલાધાર વરસાદ થતાં આંબડી ગામની સીમ વિસ્તારમાંથી નીકળતી ધાતરવડી નદીમાં ઘોડાપૂર આવતા નદીના પટમાં આવેલ તમામ ચેકડેમ ઓવરફ્લો થઈ ગયા હતા, જેથી નદીમાં પૂર આવતા ધરતીપુત્રો ખુશખુશાલ થઈ ગયા હતા. રાજ્ય સરકાર દ્વારા અમદાવાદ સહિત સમગ્ર રાજ્યભરમાં વ્યાજખોરો સામે મુહિમ ચલાવવામાં આવી રહી છે, ત્યારે અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિકની ઉપસ્થિતિમાં ઝોન પાંચ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મેગા લોન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આશરે પાંચસો જેટલા લોકો હાજર રહ્યા હતા અને જરૂરિયાતમંદ લોકોને યુસીડી વિભાગ દ્વારા લોનની પ્રોસેસ સેમિનાર ખાતે જ રાખવામાં આવી હતી. આ લોક દરબારમાં વ્યાજખોરો વિરુદ્ધ છ જેટલી ફરિયાદ નોંધવામાં આવી હતી, જેની સંબંધિત પોલીસ સ્ટેશનના અધિકારીઓને કાર્યવાહી કરવા પોલીસ કમિશનરશ્રીએ સૂચના આપી હતી. અમદાવાદ શહેરના જાહેર રસ્તાઓ પર આવેલ નડતરરૂપ તેરસો છ્યાસી જેટલા ધાર્મિક દબાણો દૂર કરવા મ્યુનિસિપલ તંત્ર દ્વારા નોટિસો આપવામાં આવી છે. કેટલાક સ્થળે રસ્તાની વચ્ચે જ ધાર્મિક સ્થળો હોવાને કારણે વાહન વ્યવહાર પર અસર પડતી હોય છે, જેથી આ સ્થિતિને નિવારવા અગાઉ હાઈકોર્ટ સમક્ષ થયેલી જાહેર હિતની રીટ બાદ સુપ્રીમ કોર્ટ દ્વારા હાઈકોર્ટને આવા મામલે મોનિટરિંગ કરી અહેવાલ મેળવવા માટે નિર્દેશ અપાયો હતો, જેને પગલે મ્યુનિસિપલ તંત્ર દ્વારા આવા ધાર્મિક દબાણો સાત દિવસમાં દૂર કરવા માટેની નોટિસો આપવામાં આવી છે.